Brought to you by Tecno Spark twenty series smartphones.
સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને એ તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
અમરેલીથી વર્તમાન સાંસદ એવા નારણ કાછડિયા દ્વારા આ શબ્દો છે તે બે દિવસ પહેલા ખૂબ જ વાયરલ થયા હતા. તેમના આ શબ્દોને લઈને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક રોષ છે તે ફરી એકવાર સપાટી પર આવતો જોવા મળ્યો હતો, જેમાં નારણ કાછડિયા છે તેઓ કહી રહ્યા છે કે જે વ્યક્તિને સરખી રીતે ગુજરાતી બોલતા પણ નથી આવડતું તે વ્યક્તિને અમરેલીથી લોકસભાની જે બેઠક છે ત્યાંથી ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આ મુદ્દે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર પણ સવાલ કર્યા હતા અને હવે અમરેલીમાં જે આ આખો ભડકો છે તે હવે સપાટી પર આવ્યો છે. નારણ કાછડિયાના આ નિવેદન બાદ હવે ભરત સુતરીયા, કે જે આ વખતે amreli loksabha બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, તેમણે વળતો જવાબ આપ્યો છે. જી હા, ભરત સુતરીયા છે તેમના દ્વારા પત્રના માધ્યમથી નારણ કાછડિયાને જવાબ આપવામાં આવ્યો છે. નારણ કાછડિયાને લખેલા આ પત્રમાં ભરત સુતરિયાએ thank you શબ્દના પ્રયોગ વડે કટાક્ષ કર્યો છે. શું કહ્યું છે નારણ કાછડિયાને ભરત સુતરિયાએ આ પત્રમાં, આપને જણાવીએ. પોતાના પત્રમાં ભરત સુતરીયા છે તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં thank you કહેલું, જે આપને ભૂલાઈ ગયેલ હોય તેવું લાગી રહ્યું છે. આથી આ પત્રમાં આપને યાદ કરાવવા માંગુ છું કે જ્યારે હું લાઠી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે મેં આપ સાહેબને thank you કહ્યું હતું. બે હજાર દસમાં જ્યારે હું લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. બે હજાર એકવીસમાં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં આપને thank you કહેલું. બે હજાર ત્રેવીસના વર્ષમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં સાહેબને આપને thank you કહેલું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે.
વધુમાં જ્યારે દેશમાં લોકસભાની ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર નક્કી કરવાનું કામ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે, ત્યારે આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ સાબિત થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન કરી રહ્યા છો. નારણભાઈ કાછડિયા, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત જ છો. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એકવાર આખરી વાર thank you Naranbhai Kachhadiya. Lok Sabha ચૂંટણીના પરિણામને હજુ વાર છે, ચાર જૂનના રોજ પરિણામ જાહેર થશે, પરંતુ તે પહેલા હવે જ્યારે મતદાન થઈ ચૂક્યું છે ગુજરાતમાં, ત્યારે અમરેલી ભાજપમાં આંતરિક વિવાદ જે છે, આંતરિક વિખવાદ છે તે ફરી એકવાર સપાટી પર આવ્યો છે. નારણ કાછડિયા કે જેમની ટિકિટ આ વખતે કપાઈ છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે નારણ કાછડિયાનો જે રોષ છે તે એકવાર જોવા મળ્યો છે. નારણ કાછડિયા દ્વારા ભાજપના નેતૃત્વ પર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને હાઈકમાન્ડ પર સવાલ ઉઠાવતા તેમણે કહ્યું હતું કે આ અમરેલીની જનતા સાથે દ્રોહ થયેલો છે અને હવે ભરત સુતરીયા દ્વારા તેનો જવાબ આપવામાં આવ્યો છે નારણ કાછડિયાને અને નારણ કાછડિયાને કહેવામાં આવ્યું છે કે તેમણે કેટલી વખત thank you કહ્યું છે. આમ આ બંનેની આંતરિક લડાઈ જે છે તે ફરી એકવાર ખુલીને સામે આવી છે અને ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. મતદાનને તો મતદાન તો થઈ ચૂક્યું છે, પરિણામ હવે ચાર જૂનના રોજ આવશે, પરંતુ તે પહેલા અમરેલી ભાજપમાં ફરી એક વખત ઉકળતો ચરુ છે તે બહાર આવ્યો છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.